હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા વ્લોગમાં અને આપણે એને ગીરના જંગલમાં આવી ગયા જો, એટલે ગીરનું જંગલ તો વટી ગયું. આ જો મીડિયમ મીડિયમ પાણી જતું હતું, ત્યાં નાહી લીધું. એટલે બહુ એવું કંઈ નહીં, મીડિયમ હે. જો લોકો અવાજ કરે, તમને એમ લાગે બહુ તણાઈ જેવું હે, પણ એવું પાણી નથી. નામી એમ તો મીડિયમ પાણી છે, નાહી લીધું. જો હવે મસ્ત નવા કપડાં આવી ગયા અને હવે જવાને આપણે જુનાગઢ. રોપવેમાં ચડી ગયું કે જુનાગઢ જવાના નક્કી નહીં, ગીરના ચડ્યું પણ પગડી ચડ્યું રોપવેમાં. આગળ જો ગીરના જંગલને વહીતા આપણે આ બાજુ એને ગીરનું જંગલ છે જો, અને આ નદી વહી ગઈ છે. અલગ જ મજા આવી નદીમાં નાવાનો. અને આપણો ઈકો ઊભો એવા એ લે બધા કપડા બપડા પેકિંગ કરે, નાવાની મજા આવી ને અલગ રીતે. તેલ તેલ નાખવાના હાલે, જોઈએ ને ભાઈ ભાઈ જોયું હો, કોરા થઈ ગયા વાળ, મારે ને નાખવો.
ઓકે, બધું સબ પૂરું થઈ ગયું, મસ્ત નાવાની મજા આવી છે, તેલ નાખીને ફ્રેશ થઈ ગયા.
મજા ફૂલ આવી ગયો. હમ
હવે સીધું સીધું જાવું જુનાગઢ.
જુનાગઢ.
अच्छा, हमको सिखा रिया है।
શું પગથિયા પગથિયા કરું, પગથિયા ચડવાનું નથી આપણે, રોપવે છે.
અને ત્યાં પણ ઓર મજા આવે છે. ના,
પગથિયે ચડી થાકી જાય એમ લાગે. એટલે બે દી આપણે રખડા, હવે પગથિયે આરા કરી આપણે રોપવે ચડવું. લક્ષ્મણ મામા શું કરવું? પગથિયે ચડવું, રોપવે રોપવે ચડવું ને? લક્ષ્મણ મામા બોલે નહીં કઈ અમારે.
મારા હમું મારા હમું અડધે સીધું અડધે સુધી જવું રોપવેમાં, પછી ત્યાંથી પગથિયે ચડવા, એટલે ઓર મજા આવી ગઈ.
હમ રોપવે અડધે લગન જ છે, પછી રોપવે ગીરના લગન હે જ નહીં, અડધે લગન હે, અડધે હાલીને જવાનું. અને ના નાવાર કેવી મજા આવી નદીમાં, બહુ.
બહુ ઓર મજા આવી ગયો.
અને જો બકરા ચર્યા ડુંગરા વિસ્તારમાં જોયું ને, એ ઓલી બાજુ ભેહું એ પણ નાય છે. જો ભેહું નદીનો આનંદ મારે. જોયું જોયું, ઓહો ભાઈ ભાઈ ભેહું નાયો. એ હાલો થઈ ગયું તમારું, ફોટા પાડે જઈ લે. ચાલો હવે આપણે હે
ભેંસ પાણીથી રાજી, ભેં પાણીથી રાજી, બ્રાહ્મણ ભાજીથી રાજી.
ભાઈ ભાઈ એ હાવ સાચું. જો બ્રશ કરું અટાણે, સવાર નહોતું ગયું
અને હવે હું થોડુંક બ્રશ કરી લઉં. મોટું સવારે કર્યું હતું, પણ અત્યારે એવી ઈચ્છા થઈ ગઈ કે પાણી સારું છે એટલે બીજી વાર બ્રશ કરી લઉં.
ના, એમાં ખરેખર સાચું હે ભાઈ. કરી લે બસ, કરી લ્યો કરી લ્યો, અમે જે ફોટા પાડ લઈ.
બરોબર.
હાલો મિત્રો, જુનાગઢ ભૂગી ગયા ને ઉપરકોટનો નજારો આપણે જોઈએ.
આ રાજાનો દરવાજો. આ ઉપર જવાનો રસ્તો.
ઉપર એ તો રસ્તો હે, ખબર હે બધાને ખબર હે.
જાય બે સૈનિકો ઊભા હોય અહીંયા, બે સૈનિકો ઊભા હોય.
આ સૈનિક ઉપર ધડાધડી બોલાવતા હોય.
દરવાજો ઓલો તૂટ્યો તો ઈ ગયો.
એ આ જો હામો આ ઉપરકોટનો આપણે જરીક એ આયા શું હે, જો ગેટ ખોલી દીધો ભાઈ ભાઈ.
માઇક જઈ આવી.
પ્રવેશ પ્રવેશ એ એ બંધ થઈ ગયું, બંધ થઈ ગયું.
આપણે માટે
હા આપણે ઓલી બાજુ જવાના છે. એ જીમની છે, જીમની એવી ગાડી છે.
કેને કરાવો ભાઈ?
આ બેલ્ટ પહેરે ને.
ડાયરેક્ટ સ્કેન થઈ ગયો બેલ્ટ. જો આ બેલ્ટ પહેરવા પડે યાર, ટિકિટ છે આ અમે બેલ્ટની, આ બેલ્ટની કિંમત છે જોઈ. જો આ ગાડી પડી જાય
લઈ લે આપ.
લઈ લે. આવે કિને આખતા આવડે, મને આવડે જ છે.
એને હું ભાડું કીધું? અલા ભાઈ, એનું ભાડું કેટલું કીધું?
ગાડી બધું જાણી દે ને વાહ કીધું.
આ શું સાયકલ વાળું?
નીચેથી થાય, અહીંથી નહીં. એકસો એંસી બસો ગણવાના, સાત દુ ચૌદ ચૌદ. સાયકલ બધી જગ્યાએ જાય, સાયકલ જાય બધી જગ્યાએ. સાયકલ નું ભાડું
ના કલાક
આમ સાયકલ બાયકલમાં મજા ના આવે ભાઈ, પગ હે બરાબર હે. આ સાયકલ લેવી તો લેવાઈ જાય ને આખા ફરવી સાયકલથી આખું ફરાઈ જાય, પણ આપણે પગ કાપી છે. ઓ હોય તોપ આવ્યો જબરો. એવું હે? હા તોપ જોઈ આવી. હાલો માણેક તોપ ભાઈ, આ માણેક તોપ હે. ઓ બહુ જબરી નો. હા
જોઈ લ્યો, અહીંથી આખું જુનાગઢ દેખાય છે.
આખું જુનાગઢ આવી ગયું અહીંથી.
એને ફોન કરો ને એટલે સાદી અહીંયા આવી જાય ને.
લોખંડની એક પથ્થરની
આ પથ્થર છે.
હે
પથ્થર પથ્થર, આ પથ્થર એવું લાગે.
કમલા.
ના ના જા ગાય ગયો ખબર પડે.
અંદર કે હે ગોળો ગોળો કઈ નથી ભાઈ, લાવ પાડ દો
હું મને ના આવડે.
આવી હટી જાવ હજી
બસ રેડી.
ટોપે આવી ગઈ.
હા આખી લેવી ને તો રેડી પડી ગયો. આ મિની તો ભાઈ જોઈ લ્યો, ઝીણકો કે છે બસનું હે. આ જોઈ લે, અહીંથી વડી સાઈઝનો અને આ ફૂલ સાઈઝનો હે. જો આ ફોનમાં તો હા હવે માં આવ્યો. જો બહુ જબરી સાઈઝનું તોપ હે. આ ગોળો ફોડતા જો આમ સીધો જાય હો, ગોળો જાય ને આમ સીધો સીધો જાય, પણ ના આમાં ગોળો હોય જ નહીં.
માણસનું કામ નથી, ગમે એટલા થઈ ગયું ઉપડે નહીં.
આખું લોખંડનું હે ભાઈ, આખું લોખંડ, પિત્તળ લોખંડ. હાલ ને ભાઈ.
હાલ તું કે હાલ ને
હા અમે માની જાય. હાલો હજી તો ઘણું ફેરવાનું બાકી છે. રાણી મહેલ જોવાનો છે, પછી આમ જવાનું છે. રાણી મહેલ જોતા આવી. ઓહો બહુ જબરો હો ભાઈ. બધે માટી આવી ગઈ, કોઈ રહી નથી જતો ને? ના ના ભાઈ તું તો બેક જ છો, તું પાછો જા. આ એમ બેક એ મોરલે ઢેલ ચડાવી જો ભાઈ. ભાઈ અતિ સુંદર આ રહ્યો સામો જો.
લખવા હતા ઓલા રાણા દીધા હતા ઈ.
શ્લોક આપ્યો.
હું
આગલું પાછળ કયું દેખાય?
પાછલું આ વાયલો કેમેરો છે, તમને એ ખબર નથી.
વાહ
આ વાયલા કેમેરા શૂટ થઈ ગયો.
ભાઈ, બહુ મજા આવી હો.
મજા આવી.
ખરેખર ઉપર કોટ એટલે
અરે વાત તું હજી તો બાકી છે ભાઈ ફરવાનું તમારે.
હજી તો શરૂઆત કરી.
આ બધાને કોઈને આવવું નહોતું, ધરા લઈ આવ્યો હું.
હા, ટોપું
મેં હાલો તમને દેખાવું નજારો. આ રાણી મહેલ જો, જો મોરલા ઢેલ ચડાવી જો.
આ રાણીને મહેલ.
હા, એ રાણી મહેલ હો, અતિ સુંદર.
હા, અહીંથી ઉપર
પેલા નીચે જઈએ, પછી ઉપર જાજો.
હમ હા, રાણી મહેલ જબરું. હાકડી ગલેરી, ઓહો, એ અંધારું, એમ લાઈટ કરવી જોઈએ જારો. હા, જો આ પડખા પડે પણ અવાજ ગુંજે, એ અવાજ ગુંજે. રાણી મહેલ બહુ જબરો હો.
પાછા ભાઈ જો હાંધી ગયા. અપડેટ થયું ને
એ અપડેટ થતું હોય ને ભાઈ, ધીરે ધીરે અપડેટ થતું હોય.
ઘણો સુધારો કર્યો આમ.
એ અવાજ ગુંજે થાય.
હજી માથે જવું?
હા હાલ હાલ
હાલો, એ માથે જવાનું તો તમને આમ મજા આવશે કે ના ખરેખર છે.
એ આવીએ.
જવા છબી દેખાડ દે આપણે દર્શકોને. હું હે ખાસિયત આની. અપડેટ થતું ગયું જો ધીરે ધીરે. જો આ અપડેટ કર્યું ધીરે ધીરે. અહીં ઓલું હે ઘણું હે, હજી હું વાહે રહી જાય બધા. બહુ જોરદાર આવડે. પગ ફ્રી મૂક દે ને તો દૂરતા આવી. અને જો ઓલા પાછળ જઈ લે કેમ હાલતા આવે.
દાડિયો બહુ હે.
અરે ભાઈ, પગ ફ્રી મૂકી દેવાય, ગોથલિયા ખાતો આવે માટી એમની, તમને આવડે રે.
આમ જાય પછી હાલતા.
જઈ લે, પગ ફ્રી મૂકી દેવાય આમ, એમની આવે ગોથલિયા ખાતું. વાહ વાવ તો જોયું ભાઈ, જોયું ને વાવ?
વાવ જોઈ. હા હા,
ઘેર નથી જોયું ભાઈ, ઘેર તો બહુ
ગેટ
ટિકિટ છે ભાઈ,
વાવની
વાવ ઘેર જોઈ લેવું.
તો થઈ જાય તો
તો
હાલો ને,
અમારે કુવા ઘણા છે.
ઘેર જો, ઘેર જોઈ લે હું ભાઈ.
તો તો કુવા ઘણા છે
મળો કે
અમાર ઘેર આવી જાવ ભાઈ, દેખાડી દઉં.
અમારે. મારે પોતાને
હા,
ફ્રીમાં બતાવી દે,
ટબોટબ ભરી
ફ્રીમાં બતાવી
આ
સીધો ઠેકડો મારી.
દેશો.
ટિકિટ દેવી હતી કે ઘેર જોઈ લેવાની,
હા,
હા,
આખી ફેરી હે ભાઈ.
અરે હા,
આખી ભરી અમારે વાવ અટાણે આખી ભરી.
તો હા હા,
ખોબે પાણી પીવાય.
હા, આ હે ને આ કંપની વાળા બુટિયા ટટકાઈ ના
કેટલી ટિકિટ હશે આયા તારી? આપણે તો સ્માર્ટ હોય છે, આપણે આ હાથમાં
આપણે વિધાઉટ પાસ હો. હા,
એ ખીચા મૂકી દીધું, કાઢ તારું ખબર પડે. વિધાઉટ પાછા એન્ટ્રી ના દઈએ અમે.
પછી બધું કહેવાનું ના હોય એમાં.
ભાઈ સાયકલ આવે આ સાઈડ નો.
ક્યાં જો આ સાયકલ દઈએ આપણે, સાયકલ લઈને ફરવાનું ભાઈ.
એવું હે? હા, ધોરણ કરતી
આપણે પગ હે આપણે પગથી ફરી લઈએ.
આ કેવી રે એ હોનેરી જો હોનાની
આ ભાઈ ચડવામાં કેટલી મહેનત પડી છે,
એ બહુ ચડવાના પછી લાંબી ના થઈ જાય.
કારણ કે ઈ ગો
અહીંથી વ્યૂ જો, ઓહો, એક નંબર વ્યૂ આવે. ઓહો,
બહુ જોવાનો
ગીરના ડુંગર તમે વાદરામ ઘેરાઈ ગયો. હા, વચલો હોય ને ગિરનાર હે,
હે
હરિયાળી એટલે હરિયાળી. અને આયા હે ને કૂવો હે, જો બહુ ઊંડો કૂવો હે.
ના ના ના, ઓલી સાઈડ છે જોવાનું. હાલો હાલો.
વાત આપણે કૂવો ના દેખાડ્યો ભાઈ, ફ્રીમાં હે. આ જોઈ હકી કૂવો કયો કૂવો હોય તે
આ કુવો છે પગથિયા વાળો જો સામે, એ બધું આવી ગયું અંદર પાણીથી.
એ બેરલ ને શું કરે એમાં? લઈ લે, ફોન ના જતો મારો.
પોર્ટ્રેટમાં પાડે.
ગમી પેડા
ડ્રમ પડ્યા કેમ
એ બાકી આવ્યો ઉપરથી તણાઈ.
બહુ જબરો હે હો.
માથે ટચ કરીને.
ઊંડાઈ ઘણી હશે હો.
ઓ, આ વ્યૂ એક નંબર આવે. એ જેસીબી જાય, જેસીબી. હાલો, જે ફોટા પાડ લે હવે. આ છે જો નવઘણ કૂવો. ઓહો, ઊંડીનો બહુ
નવઘણ
આ ઊંડાથી ઊંડો.
નવઘણ કૂવો બીજા નંબરમાં.
બાબુડા બોલ. હમ
આમાં જો આમે પોલું છે ક્યાં ક્યાં.
હા, હેતી આમાં દરવાજા હે કેવાના સાઈડ દરવાજા
હા, એ આમ આમથી આવે પાણીની.
પાણી તો
નવ નવઘણ કૂવો આમ ખોદતા આવે, ભોયરું ભોયરું.
હા બરાબર. હા, રેડી રેડી. હા, રેડી રેડી. રાજા મહારાજાના સૈનિકો
હા, ભોયરા.
કેનલ જેવું.
આમ
આમાં શું હે?
લખુણભાઈ,
આમાં કઈ જારી
હે
આ તો હું નથી.
કીમાં પિસ્તાલીસ મીટર પાણી થયું.
આ વાવ છે ને, એમાં પિસ્તાલીસ મીટર પાણી ભર્યું અને એની ઊંડાઈ કેટલી છે ખબર નથી.
હા, ઊંડે ખબર નથી. અરે અરે,
હા, કેવી રીતે સીડી જાય છે
એ સીડી હું આમ આગળ આવતું હશે સીધું સીધું.
હે?
હા, ભોયરા
આગળથી ભર્યો
એકસો બાવીસ ફૂટ પાણી ભર્યું.
ત્રણ નવઘણ કૂવો થયો ને, આમ નવઘણ જેડો ન હોય છતાંય ગયો.
પિસ્તાલીસ. બધી બાજુ દરવાજા, આ બાજુ છે, આ બાજુ છે, દેખાય છે હે?
એકસો પાંત્રીસ થઈ ભાઈ, એકસો પાંત્રીસ. આ બાજુ શું હે ભાઈ?
હા, એકસો પાંત્રીસ.
એ ભાઈ ચક્કર મારતા યાર.
અનાજ ભંડારનો.
नमस्ते भाइयों और गुजरात पर्यटन विभाग और Savani heritage conservation limited Uparkot किले में आपका हार्दिक स्वागत।
એ ભાઈ ભાઈ, આ તો ભાઈ ગયું. સ્વાગત કર્યું ભાઈ, સ્વાગત સ્વાગત કર્યું.
પિસ્તાલીસ મીટર એટલે પાણી એટલું ભર્યું.
બહુ જોવાની મજા આવી જુનાગઢમાં ઉપર કોટ.
હજી તો બાકી છે ભાઈ.
તો જોઈ લેશું,
હજી તો ખાલી પીછું
હા,
બીજું શું, અત્યારે રખડવું જ છે.
આવ્યું ભાઈ, પીછું ચાલુ થયું હે, હજી તો આ બહુ વાર લાગી.
પીછું આવ્યું હું. હા, ઓહો, આ શું હે?
નવ.